નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો આ HRPC ન્યૂઝનો, હું છું બ્યુરો ચીફ ભાવનગર DINESH KUMAR P Babariya Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ HRPC news. હું છું સોલંકી દર્શના. palitanaના થોરાળી ગામે અનુસૂચિત વાસ તથા ગામના આવેલા બજારમાં આસ્થાનું ધાર્મિક સ્થળ ભોળાનાથનું મંદિર હોય તેમની નજીકમાં નિશાળમાં નાના બાળકો ભણતા હોય ત્યાં બજારોમાં ગંદકી ઢગલાઓ હોય જેને લઈને ગ્રામ્યજનોમાં રોષ જોવા મળ્યો હતો. જેમાં ગામ રોડમાં રસ્તાઓ પર ઠેર ઠેર ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. જેમાં હાલ રોગચાળાનો માહોલ હોય તે અંગે આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરી તાત્કાલિક રસ્તાઓ પર ગંદકીનો નિકાલ કરવામાં આવે એવી થોરાળી ગામના અનુસૂચિત જાતિના લોકો તથા ગામજનોના જાગૃત નાગરિકો દ્વારા માંગ કરવામાં આવી છે. જેમાં થોરાળી ગામના ગ્રામ્ય પંચાયત દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. Bureau report Bhavnagar, DINESH KUMAR Babariya Gheti.
હું જીતેન્દ્ર સોલંકી રિપોર્ટર. સભ્યશ્રીને પૂછી એમનો પ્રશ્ન શું છે?
અમારે પ્રશ્ન એવો છે કે અમારે અહીંયા ગંદકીવાળો બહુ છે. આ જો આ તમે જોઈ શકો છો બધું, અહીંયા અમારે હાલવાનો રસ્તો નથી. અને અહીંયા એવું કહે છે કે અહીંયા તે ઓર્ડરમાં ને આમાં ને તેમાં ને એમ છે કે અહીંયા લગી બધે બ્લોક નાખાઈ ગયા છે. અને અમારા દલિતવાસમાં અમે વારંવાર રજૂઆત કરી છે, સરપંચને કીધું, ઉપસરપંચને કીધું, તો એ ના પાડે છે કે અમે ત્યાં કામ નહીં કરવી, ત્યાં તે ઓર્ડર છે. તો તે ઓર્ડર છે તો અહીં લગી તો બ્લોક આવ્યા છે, તો અમારી હારે જ વિરોધ રાખી અમારી હારે જ એવું કરે છે, જાતિવાદ જોઈને વિરોધ કરે છે કે તમારો ત્યાં અમારે કામ કરવું નથી, એવું ઉપસરપંચ અને સરપંચ બે કહે છે.
અને શમશાન જવા માટે મેન રસ્તો છે આ.
અને અમારે અહીંયા નાના નાના છોકરા છે, બાળકો છે બધા, તો આ બીમારીમાં આવે તો અમારે શું કરવાનું?
અત્યારે સરપંચ તો
આ બીમારી કેવી લાગુ પડે?
આમાં કોઈક રોગશાળામાં મરી ગયો કરે તો જવાબદારી કોણ લે છે? ગ્રામ પંચાયત લઈ શકે છે જવાબદારી?
તમે સરપંચશ્રીને જાણ કરી હતી?
હા,
હા, સરપંચને જાણ કરી, સરપંચે ના પાડી કે હું ત્યાં કોઈ વસ્તુનું કામ કરીશ નહીં તમારા
તો સરપંચ શું કહે છે?
મારે હું કરી જ નહીં કે અહીંયા કામ.
દલિતવાસમાં. અમે 2-3 વખત રજૂઆત કરી અને ઉપસરપંચની અમે હમણાં 2 દી પહેલાં રજૂઆત કરી તો ઉપસરપંચે ના પાડી.
કેટલી વખત
સરપંચ અત્યારે મગજના કારણે.
અને ઉપસરપંચ છે આપણે એના ઘરના છે, તો એ બેન તો અમને અમારી હારે વાત જ નથી કરતા, એના ઘરના જ અમારી હારે વાત કરે છે.
ઉપલા અધિકારીને હારે કોઈને હારે વાત કરી હતી તમે?
ના, અમે તાલુકામાં ગયા હતા, મંત્રી હારે વાત કરી તો મંત્રીએ એવું કીધું કે તમારો ગામ જો ઠેરાવ કરી દેતો હોય તો અમને કામ કરવામાં કોઈ વાંધો નથી, પણ અમારા ગામના અમારે જે ઉપસરપંચ છે એ બધા ના પાડે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે આ
અમારી માંગ એવી છે કે અમારે આ બધી ગંદકી છે એ સાફ કરવાની છે, અમારા બધા રસ્તા કરી દે અને ગટર લાઈનને એવું અમારા દલિતવાસમાં નાખી દે.
સાફ કરવાની, રસ્તા સાફ કરી દે, જે જે સુવિધા ગામમાં મળે ને એ જ બધી સુવિધા અમારા દલિતવાસમાં મળે.
આજથી 70 વર્ષ થયા, 70-80 વર્ષ થવા અમારા દલિતવાસમાં એક પૈસાનું કામ નથી કર્યું.
જૂનું ગામ હતું ન્યાલી, જ્યાંથી અમે આવ્યા ને ત્યાંથી આ ગામમાં રહી છે, બધી હારી હારી રહેવી છે. તોય છતાં અમને કોઈ કામ કાંઈ કરવા દેતા નથી. ગામમાં બધું કામ થાય છે, દલિતવાસમાં કામ નથી થતું.
ગામમાં બધું કામ થાય, અમારું કામ જ નથી કરતા, જાતિવાદ કરે છે મતલબમાં.
અને એમ કે તમે આ ગામના જ નથી.
તો આગળના પગલાં તમે શું લેશો?
આ
હવે આગળના પગલાં તો એવું છે કે જો અમને આમાં કાંઈ ચુકાદો નહીં આપે તો અમે ગાંધીજીના માર્ગે ચાલી અને આંદોલન કરશું,
અમારી ઈ માંગ છે.
અમારી એવી માંગ છે. જો આ.
આ તો.
મારું નામ પ્રવીણભાઈ બોઘાભાઈ મકવાણા, માજી સદસ્ય, ગ્રામ પંચાયત. આપણો પ્રશ્ન થોરાળી ગ્રામ પંચાયતમાં એ છે કે આજુબાજુ ગંદકી જોવો સાહેબ, બહુ છે. અહીંયા સ્કૂલ છે સરકારી, અહીંયા ભોળાનાથનું મંદિર છે, ધાર્મિક સ્થળ છે, અહીંયા આપણા સ્નાન ઘાટ છે. ચારે બાજુ આખા ગામમાં ગંદકી છે. આરોગ્ય વિભાગ કાંઈ ધ્યાન દેતો નથી, કાંઈ પંચાયત ધ્યાન દેતી નથી. આ મારો પ્રશ્ન છે. આ રજૂઆત છે જિલ્લા કલેક્ટરને ડીડીઓ સાહેબ સુધી પગે એવી મારી રજૂઆત છે. અને આ આપણા ગામનો અવેડો છે માલઢોરનો, એમાં તે લીલ વળી ગઈ છે, કોઈ કાંઈ ધ્યાન દેતું નથી. આ એટલું મારું કહેવાનું છે.
આ સ્નાન ઘાટ છે, ત્યાં જવાનો
બાવળિયા બાવળિયા
હા, બાવળિયા બાવળિયા, આ સ્નાન ઘાટ.
રસ્તો નથી. આ સ્નાન ઘાટ છે, ત્યાં જવાનો રસ્તો પણ નથી.
હા, ત્યાં જવાનો રસ્તો પણ નથી.
આ જો આ સ્નાન ઘાટ છે, માણસ ગુજરી ગયું હોય તો ત્યાં નાહવા માટેનું હોય,
આ ઓલું ભોળાનાથનું મંદિર છે, આ ન્યાય તે બાવળિયા થઈ ગયા છે.
પણ ત્યાં રસ્તો નથી.
એ તે ધાર્મિક સ્થળ છે. આ બધી ગંદકી છે, આ બધા ઉકાળા જોવો સાહેબ.
આ ગંદકી જોવો તમે, નાના નાના બાળકો ભણે છે.
હા, અહીંયા નાના નાના બાળકો ભણે છે, 200 થી 250 નિશાળિયા છે. પંચાયત આ રસ્તો જોવો, સ્નાન ઘાટ.
અહીંયા જો આ રસ્તો જો, અહીંયા રસ્તો ઠામુકો નથી.
આ સ્નાન ઘાટ જવા માટેનો આ રસ્તો છે.
હા હા, આની વહેલા તકે કાંઈક રજૂઆત તમે કરજો એવી મારી નર્મ અપીલ છે.
હવે અહીંથી હલાય એમ પણ નથી જવું, અહીંથી હલાય એમ પણ નથી.
હા, અહીંથી હલાય એમાંય નથી.
જોઈ જવું, અહીંથી સ્નાન ઘાટ છે અહીંયા અંદર, પણ અહીંથી હલાય એમ પણ નથી.
હા
જો અહીંયા અંદર સ્નાન ઘાટ છે, જોઈ જુઓ અહીંયા ગંદકી તમે જોઈ
હા, જો સાહેબ.
આ ગંદકી જોવો અહીંયા પડી.
જાઓ. આની કોઈ થોડું જરાક આની કોઈ આવીને તમે જરાક નજર કરી લ્યો કે જોઈ જુઓ જરાક.
આ સ્નાન ઘાટ છે, આ ગંદકી જોવો તમે.
જો આ સ્નાન ઘાટ છે, જવા આની કોઈ ગંદકી જોઈ જુઓ.
હા
આની કોઈ પાછળ ભોળાનાથનું મંદિર છે, ત્યાં પણ જોઈ જુઓ.
આ તો બાજુમાં નિશાળ પણ છે એમ ને?
આ બાજુમાં નિશાળ પણ છે, તો એ છતાં કેટલાય છોકરાઓ આ ભણે છે, કારવે છે, પણ આ કોઈ જાતની કાંઈ વ્યવસ્થા છે જ નહીં એમ.
બરાબર છે,
અહીંયા ગામના મારા પંચાયતવાળા છે, પંચાયતનું કોઈ કાંઈ ધ્યાન દેતા નથી આમાં.
બરાબર.
પંચાયતને કાંઈક ધ્યાન દેવું પડે કે ન દેવું પડે આમાં? કોઈ પંચાયતવાળા પણ આમાં ધ્યાન દેતા નથી, એટલું અમારું કહેવાનું છે.
આ રસ્તો આ જોવો તો ખરા,
આ અમારા દલિત વાસનો રસ્તો,
હાલો ભાઈ આવો.
મેન રસ્તા આવા.
હાલો
આ અમારા ગામનો વિકાસ,
હાલો રાખો હો, એ હાલો
આ તમારે
આ અમારો રસ્તો છે ભાઈ.
આ મેન ગામનો વિકાસ જો અહીંયા દેખાય.
હા મારો બોલો.
આ અમારા ગામનો વિકાસ જો અહીંયા દેખાય. જો આ રોડ રસ્તા આવા ને આવા, આ ગંદકી.
આ ગંદકી જોવો, અમારો દલિત વાસ આખો એમને આ બધું જો, આ બધું ઉકળા.
અને અહીંયા બાજુમાં રહેવી કાયમી દવાખાનું, આ ઉકળા, અને અહીંયા જ નાખવાનું બધું ખૂજે. ગામનો કોઈ સરપંચને કે સરપંચને કોઈને કાંઈ દેહ જ નથી ખૂજતી આમાં કાંઈ કામ કરવાની.
હવે અમારે બધાને બાયુને બધાને અહીંથી હાલવાનું.
આ કેમ લાગે તમને અહીંયા રસ્તા બસ્તા કેમ છે?
આ અમારા દલિત વાસનો રસ્તો છે ભાઈ.
આમાં દલીલ વાસનો રસ્તો જોવા આ
ઉપસરપંચને ને ગામને ને કાંઈ સરપંચને ને કાંઈ સમજવું
ગામના કોઈ ધ્યાન જ ન દેતા. હું આમાં કરો?
ધ્યાનમાં જ નથી લેતું.
મોટું કોણ ગામમાં છે?
આ જવો સાઈડ સાઈડ આમ જવો, આમાં અમારું હલાણ બંધ કર્યું, આ ઉકરડા નાખી નાખી.
ગામ કા ખારું હોય તો કા ખર્ચું થાય ને.
ગામના રહેવાસી થઈ ગયા, પરગામના ના આવ્યા.
હે ભગવાન, તમારું ભગવાન સારું કરશે ભાઈ.
ન દીધું, ધ્યાન જ ન દીધું.
આમ જવો, આમાં અમે કેમ આવી અહીંયા નાઈ રહી ઊભો રહે, આમાં પડે.
ગામ બંધાણું ત્યાંથી
આમ જવો, આ સાઈડ સાઈડ નાખે, એકાબીજાને કહેવાયથી નાખે છે.
એ બાપા, આ તમારું ગામ આમ કેમ માના આમ
સમજ્યા? ભગવાનનો આમાં કોઈ સારું કરે.
ગામનો વિકાસ તમને તો વર્ષોથી આનો જ પ્રોબ્લેમ છે.
આ ગામનું છે, તમને કેમ લાગે છે? જવો તમે.
આજકાલનો નહીં, વર્ષોથી આનો પ્રોબ્લેમ.
આમ નામ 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 છે. આવું અમારે કેમ આમાં કેમ અમારે અમે કાયમ માંદા પડીએ લ્યો.
ક્યાંય બજાર નહીં,
કાયમ માંદા છીએ અમે, એક પછી એક દવાખાનું શરૂ છે.
અહીંયા ઉકળા, અહીંયા ઉકળા માથે.
ગટર લાઈનની કોઈ વસ્તુ
ગટર લાઈનની કોઈ સુવિધા જ નહીં, પાણી જ નહીં. આમ પાણી કાઢવા નિકાલ કરે, આમ આમાં ઢોરામાં સામું ઉતરે, જ્યાં કાઢવા નિકાલ હોય ત્યાં જ કાઢવાનું હોય ને પાણી.
બરાબર.
કોઈ વસ્તુ આ પર તમે જોવો, આને પર ફેરવો જુઓ, આ જુઓ, આ મેન બજાર જ છે. આ શમશાને જવાનો માટે રસ્તો છે. અહીંયામાં માણસો આખું બધું હાલે
બોલવા દે, કુના મોટા બાપુ
જુઓ.
તમારા કયા
હે? આ મેન બજાર છે ગામની.
હમ હમ
આ રસ્તા આવી રીતે, આ તો ચોમાસું છે પણ બારે મહિના ચોમાસું આવી રીતે જ છે. આ મેન બજારમાં તો
તોય છતાંય ગંદકી કેટલી છે એમ?
કોઈ સત્તા ગંદકી આવી ને આવી જ તે. આમનામ ગંદકીનો તો કોઈ બારે બાર મહિના આવી રીતે.
બરાબર.
આમાં કોઈ વસ્તુ કાંઈ ના જવાબદારી કોની?
ઉપસરપંચ પાસે જાય તો ઉપસરપંચ ન બોલે.
માંદા પડે, રહે છે માણસો, નથી રહેતા એમ નહીં. અહીં બાજુમાં માણસો
ઉપસરપંચ પાસે જાય તો ઉપસરપંચ છે એ આપને જવાબ નથી દેતા.
કાંઈ.
હા.
આવીને આવી ગંદકી 24 કલાક, શિયાળો, ઉનાળો, ચોમાસું ચારેય મહિના હોય, એક ધારી બારે બાર મહિના આવી ગંદકી. અને ઉપસરપંચ પાસે આવે તો ઉપસરપંચ આપણને નથી કાંઈ કહેતા, જવાબ દેતા. એના પત્ની છે એ ઉપસરપંચમાં છે, તો એના જે આનંદભાઈ છે એ આપણને રજૂઆત કરે છે. એ બેન તો આપણને કોઈ દી મળતા નથી ને ઈ એવું કહે છે કે અમે કોઈ કામ કરશું.
આ મેન પાળો આપણે ડેમે જવા માટેનો છે. જો ઈ પાળો.
આ જો આ શમશાન જવાનો રસ્તો છે. કોઈ જાતની સુવિધા નહીં ગામમાં.
અને આવા નવા રસ્તા.
આવા નવા રસ્તા છે.
સરપંચ પાસે જાય તો કે અમે ક્યાં આવી તમે
હલાય એવું નથી. હમણાં 2 દી પહેલા એક ભાઈ ગુજરી ગયા તો આમાં હાલીને ગયા, પડતા પડતા રહી ગયા છે. કોઈ કામ કરવું નથી, બધા બિલ માથે જ બેઠા છે. બિલ જ પાસ કરાવવા છે, બિલ પાસ કરી કરીને ખાઈ જવા છે. અમારા દલિતવાસમાં કોઈ જાતની સુવિધા નથી. આજે અમે ડેમ બંધાણું સામે ગામ, ડેમ અમારું હતું ગામ, આમ સામે ડેમમાં ગામ હતું, ત્યાંથી અમે અહીંયા આવ્યા, તે અમે અહીંયા નહીં રહી છીએ.
જ્યારથી ગામ બંધાણું ને ત્યારથી આ ગામમાં વસવાટ કરવી છે.
સરપંચને રજૂઆત કરવી તો સરપંચ એમ કહે છે કે પહેલા હતો સરપંચ, એને તમે
સનદ તમારી પાસે છે. એમ કે ને કે આધાર તમારી પાસે, સનદ તમારી પાસે છે, ઘર વેરા પહોંચ્યું છે, લાઇટ બિલો છે, જેટલું ગામની પાસે છે ને એ બધું અમારી પાસે છે. તો છતાં એમ કે તમે તમારું નથી આવતું, આ અમારી
અમને ના પાડે છે કે તમારું કોઈ કામ જ નહીં કરવું. અને ઉપસરપંચ
દાદાને મકાન પડી ગયો એનો પ્રશ્ન છે. દાદા, શું તમારો પ્રશ્ન?
મારું નામ પ્રેમાભાઈ ધોળાભાઈ સરવૈયા. આ ડેમ બંધાણી તેદુનું મકાન છે. 70 વર્ષ થયા ડેમ બંધાણીને, કાસા મકાન.
તમે પંચાયતમાં રજૂઆત કરી હતી સરપંચશ્રીને?
સરપંચને કીધું હતું કે મંત્રી સાહેબ આવ્યા છે, એ જોઈને ગયા છે, એને ફોટો પાડીને ગયા છે, એને મેકલ્યું કે ન મેકલ્યું એ મને ખબર નથી.
કેટલો સમય થયો દાદા?
8-10 દી થયા.